અમારે મહેન્દ્રભાઈ અને દીપાલી 25 વર્ષ લગ્ન જીવનના અને 26મા વર્ષમાં. અરે વાહ, સિલ્વર જ્યુબિલી એનિવર્સરી. એમાં આવે, ગાઓ ગીત ગાઓ.
હેપી એનિવર્સરી. આવા બીજા 25 પૂરા થાય.
હા, આપણે ગોલ્ડન જ્યુબિલી અને પછીની 75 વર્ષે કયું આવે? 50 વર્ષ ઉજવવાના. આ ગોલ્ડન આવે ને 75 વર્ષે આવે ને એ ઉજવવાની.
હાલ બધા ફોટા પાડ બધા.
અરે વાહ.
આઈફોન વાળા ફોટા પડો ને, અમે વિવો વાળા પાડીએ.
મોઢે લગાઈ ગયો.
અહીંયા હામું તો હા, આવો નથી પાડતા બધા લે.
હા રો કાનો કાન આવી જા. બસ એ ઉપર પ્લસ ચાલુ કરીને બંધ કર.
આયા કાના કાના.
આઈ કાનુ નજીક રા. આઈ છે.
આયા જો.
ધ્યાન દેવાનું.
તું કાના કાના, તું મોઢું ખોલ.
અહીંયા હામું જોવો, ઘડીક હામું જોવો, તારો ફોટો.
ઉતર ઉતર, આ સાઈડમાં રે. લા ભરે આ સાઈડ ઉતર.
પેલા પેલા ફોટા તમારા પાડી પછી એમ.
આ બાળકોએ અમારે છે ને સરપ્રાઈઝ આપી છે મમ્મી પપ્પાને. અમારે હેમાંશી બેન ને પાર્થવી બેન ને હરે કૃષ્ણ ને આજે મમ્મી પપ્પાની 25 વર્ષ લગ્ન જીવનને પૂરા થયા, તો મમ્મી પપ્પાને સોના અને ચાંદીથી મઢી દીધા છે આજે છોકરાઓએ. આ સોનાનો ભાવ ભલે વધી જાય, હા, ભાવ ભલે ઊંચા હોય, પણ અમારે આ છોકરાઓએ છે ને, અરે વાહ વાહ વાહ,
આયા તો બહુ મોંઘું.
પપ્પાને અમારે આ બેને છે ને સોનાથી મઢી દીધા છે અને એના મમ્મીને છે ને શું છે લા, જોવા જો, સરપ્રાઈઝ છે.
ચાંદીથી છે.
ઓહો ઓહો, એટલે કાઢો કાઢો કાઢો, શું છે? ઓ અરે નિકાલો નિકાલો, બહાર નિકાલો એને, બહાર કાઢો, બહાર કાઢો.
3 લાખ ના ભાવ.
અમારે આ મમ્મી પપ્પાને, અમારે હેમાંશીબેન, હરિકૃષ્ણ, પાર્થિવબેન, અમારે કાજલ ને બ્રિજેશ ને બધા છોકરાઓ છે ને સરપ્રાઈઝ અંધારામાં રાખીને અમને હોના ને શાંતિથી મળી દીધા, બોલો. હા, છોકરાઓને હરખ થયો આજે કે મમ્મી પપ્પાને 25 વર્ષ લગ્ન જીવનના થયા છે, 26માં પ્રવેશ કરે છે. તો આ મહિના દિવસથી બધા અમારે બધું પ્લાનિંગ ચાલતું હતું. અને ચાંદી તો બતાવો, ક્યાં ગયું ચાંદી? તમે યાર હવે તમે પેક કરી દીધું યાર, બહાર કાઢો.
કાકા, સેન્ડલ પહેર્યું છે તમે? નથી પહેર્યું? નકર પહેરી.
હા, અરે વાહ હેમાંશીબેન,
મમ્મી દે.
લે. સાડી પહેરીને આવો. ગમે ત્યારે સાડી નું કહેવાનું હતું તો.
પપ્પાને સોનાની ભેટ અને મમ્મીને ચાંદીની ભેટ આપી. અમારે આ બેને, હેમાંશી બેને, એમની એક ઈચ્છા હતી કે મારા મમ્મી પપ્પાને 25 વર્ષ પૂરા થાય તો મારે ભેટ આપવી છે, સરપ્રાઈઝ આપ્યું છે. મમ્મી પપ્પાને ખબર નહોતી, પરિવાર ખુશ ખુશ.
ગોલ્ડની વાત.
આ બધા અમારે મહેમાનો, પરિવારના બધા સાક્ષી આશીર્વાદ આપવા આવ્યા છે.
કેવું ગયું?
હાર, એટલે હાર ભૂલાઈ ગયા આપણે. હાવ એટલે હાર ભૂલાઈ ગયા. એ હેમાંશી, એ હાર ભૂલાઈ ગયા. કાંઈ નહીં, કાંઈ નહીં, આપણે 50મું વર્ષ ઉજવશું ને ત્યારે આપણે માંડવો બનાવીને આપણે બેસાડશું. હા, ફોનમાં આવે ને.
પછી ફોનમાં મૂકો કમ્પેર.
હા,
મોટા ભાઈ
એને હવે જવી પડે.
આ 50 ના આપણે રાહ જોઈએ છે. 50 વર્ષ આપણે ઉજવશું ને ત્યારે એના માટે અત્યારે એડવાન્સ.
ઉભા રહેજો, ઉભા રહેજો.
ભગવાન ખુશ રાખે ને ભગવાન બધી મનોકામના પૂરી કરે.